હેલો, હાય એવરીવન, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે સિમિસ વ્લોગ. આજે અમે જઈ રહ્યા છીએ બજરંગ કેક એન્ડ બેક, કારણ કે કાલે વાહીનો બર્થડે છે, તો આજે અમે કેકનો ઓર્ડર માટે આપવા જઈ રહ્યા છીએ. અને જોઈ શકો છો કે આપણે પહોંચી ગયા છીએ બજરંગ કેક અને બેક, કારણ કે અહીંયાની કેક છે એ બહુ મસ્ત આવે છે. ક્વોલિટી અને ક્વોન્ટિટી બંને સરસ આવે છે. આગલા વર્ષે પણ અમે વાહીનો ઓર્ડર અહીંયા જ આપ્યો હતો. અત્યારે એક છે જે ભાણુભાનો બર્થડે છે, તો એમની કેક લેવા માટે આવ્યા છીએ. તમે જોઈ શકો છો, મસ્ત હાર્ટ શેપમાં એ લોકોએ કેક લીધી છે અને એમને લખાવ્યું છે પણ ભાણુભાના લાડકા લાડુ. જોવામાં અને સાંભળવામાં પણ મસ્ત લાગે છે. અને કેકમાં મારે ફોર લખાવવું હતું, કારણ કે વાહી ચાર વર્ષની થાય છે, તો કે આપણે કેકથી નહીં લખીએ અને ચાર વર્ષની જે સ્ટીક આવે છે એ જ લગાવી આપીશું. તો એમને અમને અત્યારે જ આપી દીધી. અને કેકનો ઓર્ડર આપીને અમે નીકળતા હતા તો ત્યાં જ અમે જોયું કે અંકુર સ્ટીમ ઢોકળા છે, તો મને મન થઈ ગયું સ્ટીમ ઢોકળા ખાવાનું. તો ભાવેશને કીધું, ગાડી ઊભી રાખો ને, મારે સ્ટીમ ઢોકળા ખાવા છે. મારા તો ફેવરેટ છે સ્ટીમ ઢોકળા. તમને ભાવે છે કે નહીં કમેન્ટમાં ચોક્કસ જણાવજો. સ્ટીમ ઢોકળા જોઈને તો મોઢામાં પાણી આવી જાય છે. અને જેવી જ પ્લેટ આવી, હું તો જલ્દી જલ્દી ખાવા માંડી. વાહીને કીધું, તારે ખાવા છે? તો કે ના, મારે નથી ખાવા. એનું તો મોઢું જ બગડી ગયું. અને સ્ટીમ ઢોકળા ખાઈને પછી થોડુંક ફરસાણ લેવાનું હતું, તો અમે આવ્યા છીએ ગુરુકૃપા સ્વીટ એન્ડ ફરસાણમાં. અહીંયાનું ફરસાણ છે એ પણ મસ્ત આવે છે. અહીંયા ટોટલી ફરસાણ અને નમકીન મળી રહે છે અને સ્વાદમાં પણ, ટેસ્ટમાં પણ મસ્ત આવે છે. બહુ ઓઇલીવાળું પણ નથી આવતું અને સ્વીટ છે એ પણ બધી મસ્ત આવે છે.
કેમ કેમ કેમ
અને સ્વીટ જોઈને વાહી, મમ્મી મને લડ્ડુ ખાવો છે, મમ્મી મને પેંડો ખાવો છે, મમ્મી મને જાંબુ ખાવું છે. એ કીધું, હા હા, બધું ખાવું જ છે, શરદી મટી જાય ને એટલે બધું ખાવું છે. અને પછી અમે ફરસાણ લઈને નીકળ્યા અને વાહી કહે છે કે મમ્મા, મારે તો ઘૂઘરા ખાવા છે. તો ભાવેશ કે ઘૂઘરા તો બહુ ગરમ ગરમ આવશે ત્યાં, તો ત્યાં તો નહીં ખાઈ શકે, તો ચાલો પાર્સલ લઈને આપણે ઘરે જઈએ. તો પછી અમે ઘૂઘરાનું પાર્સલ લઈને ઘરે જઈ રહ્યા છીએ.
ઘરે ક્યારે પહોંચશું આપણે? દીદી, જલ્દી ગાડી ચલાવો ને, મને કુકડાની ભૂખ લાગી, જલ્દી હકાવો.
વાહીની વાતો સાંભળીને એટલી હસી આવે છે, કારણ કે હોય ને નાના બાળકોને કંઈક ખાવાનું લીધું હોય અને એને ખાવાની જલ્દી જલ્દી એટલી એક્સાઇટમેન્ટ હોય છે. તો ઘરે પહોંચીને મેં ઘૂઘરા કાઢ્યા અને જલ્દી જલ્દી એ ખાવા બેસી ગઈ અને કહે છે, મમ્મી, ઘૂઘરા તો બહુ યમી યમી છે, મસ્ત છે, તું પણ આવી જા જલ્દી જલ્દી, હું બધા ફિનિશ કરી જઈશ. તો મારા આવા જ વ્લોગ જોવા માટે ચાલો મળીએ આપણે મારા નેક્સ્ટ વ્લોગમાં. ટાટા, bye bye. મારો વિડીયો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. Thank you.